Gujarat સમુદાયના તમામ દર્શકોનું સ્વાગત છે અને હું છું નિરાલી મહેરિયા. તો એક તરફ સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાવાની છે અને બીજી તરફ દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ ગુજરાતની મુલાકાતે આવવાના છે. આ મુલાકાત પાછળના શું કારણો હોઈ શકે અને આ મુલાકાતથી રાજ્યમાં શું અસરો થઈ શકે છે, જાણીએ પોલિટિકલ એક્સપર્ટ અનુપ શર્મા પાસે. તો અનુપભાઈ, અરવિંદ કેજરીવાલજી ગુજરાતની મુલાકાતે આવવાના છે, તમે આ વિશે શું વિચારો છો?
સૌથી પહેલા ધન્યવાદ બેન, આપે મને આ ચર્ચામાં આમંત્રિત કર્યો. કેજરીવાલજી ગુજરાતમાં આવે છે, આની જે અસર છે એ બહુ મોટી થઈ શકે એવું લાગે છે, કારણ કે એક વસ્તુ સમજવા જેવી છે કે ગુજરાતની અંદર ચોપન લાખ ખેડૂતો છે. ચોપન લાખ ખેડૂતો જે રાજ્યની અંદર વસતા હોય અને એ લોકોના મનની અંદર વર્ષોથી એવું લાગે છે કે અમારી સાથે અન્યાય થતો આવ્યો છે, થતો રહ્યો છે, અને હવે તો પોલીસે જે બર્બરતા કરી છે એની અસર એક રાજકીય માહોલ બનવામાં ખૂબ મોટી છે. લોકશાહીની જે પ્રક્રિયા છે એની અંદર અવાજ દબાવવો બી એક પ્રક્રિયા છે અને અવાજનો સામૂહિક સ્ત્રોત બનીને ઉછળવું આ પણ એક પ્રક્રિયા છે. ગુજરાતની અંદર અને જોવા જઈએ તો જ્યારે દસ ઓક્ટોબરની આસપાસ આખી ઘટના ઘટવાનું શરૂ થયું, જે ખેડૂત મહાપંચાયતનું નામ આપ્યું છે અરવિંદ કેજરીવાલજી જે ગુજરાતમાં આવી રહ્યા છે, એની પાછળની જો ભૂમિકા આપણે જોઈએ તો દસ ઓક્ટોબરના દિવસે ખેડૂત લોકોને કડદા પ્રથા માટે, કડદા પ્રથા વિશે હવે લગભગ તમામ દર્શકો, તમામ વ્યક્તિઓ જાણે છે. પહેલા ખાલી ખેડૂતોને આ વિષય ઉપર ખબર હતી. હું મારી વાત કરું તો મને બી કડદા પ્રથા શું છે ખબર નહોતી, પણ આ જોતા એવું લાગે છે કેવું શોષણ થઈ રહ્યું છે. ભાવ તો તમે અગિયારસો બારસો કહેવાય છે, પણ જ્યારે એમને એકચ્યુઅલ પ્રાઇસ તો આઠસો નવસો રૂપિયા બી નથી મળતા, ઘણીવાર તો એનાથી બી ઓછું થઈ જાય છે. તો આજે કડદા પ્રથાનો વિરોધ આમ આદમી પાર્ટીના નેતાઓએ જે ચાલુ કર્યો અને દસ ઓક્ટોબરે હળદર ગામની અંદર સભાનું આયોજન કર્યું અને એ સભાના આયોજન સફળ ના થાય, આમ જોવા જઈએ તો એવી કોઈ ઘટના ઘટી નહોતી કે જેના માટે પોલીસે આટલી આક્રમકતા દેખાડવી પડે. તો પોલીસે, તંત્રએ જે આક્રમકતા દેખાડી અને એક જ ગામમાં માહોલ એવો ઊભો કરી નાખ્યો કે સત્યાસી જેવા લોકો, ઉપર એફઆઈઆર કરી અને લગભગ ઓગણસિત્તેર જેવા લોકોને અત્યારે જેલવાસમાં મોકલેલા છે, જેમાં આપના કદાવર નેતાઓ પ્રવીણ રામ અને રાજુભાઈ કરપડા પણ છે. અગિયાર ઓક્ટોબરે આમ આદમી પાર્ટીએ આખા દિવસ આખા રાજ્યની અંદર કાળો દિવસ તરીકે ઉજવવામાં આવ્યો હતો, એટલે ઉજવણી તો ના કહી શકાય પણ એક વિરોધ પ્રગટ કરવામાં આવ્યો હતો. ખેડૂતો ઉપર જે ખોટા કેસ થઈ રહ્યા છે, ખોટું છે. અને સતત પછી મારા ખ્યાલથી પંદર તારીખે ફરી એકવાર રાજ્યપાલ અને તારીખોમાં લોચા થઈ શકે છે, પણ મને જેટલું યાદ છે એ મુજબ પંદર તારીખની આસપાસ રાજ્યપાલને તમામ જિલ્લા થી મથકોથી પત્ર લખવામાં આવ્યો હતો. કોઈ સોલ્યુશન હજી બી નથી, કરદા પ્રથાના ઉપર કશું જ નથી. અને ઓગણીસ વીસ તારીખ આસપાસ દિવાળીના દિવસે પણ જે લોકો જેલમાં ગયા છે એમના માટે, એમના પરિવારને શક્તિ મળે એના માટે એક દિયા કિસાન કે નામ આવું એક આંદોલન, એક દીવો ખેડૂતો માટે આવું એક આંદોલન આમ આદમી પાર્ટીએ કર્યું. વિકલ્પો શું વધ્યા છે? આ આંદોલનને જો મોટું બનાવડાવવું હોય અને આ આંદોલનની અંદર જે ખેડૂતો ભાગીદારી આપી રહ્યા છે ત્યારે એમના મનમાં બી એક છે કે દિલ્હી પંજાબમાં આપના મોટા નેતાઓ છે ભગવંત માન અને અરવિંદ કેજરીવાલ, આ લોકો મદદ માટે આવશે કે કેમ? આ એક પ્રશ્ન મેં જોયો છે કે લોકોના મનમાં પ્રશ્ન ભાવ ઊભો થાય છે કે સૌથી મોટા નેતા પાર્ટીના તો અરવિંદ કેજરીવાલજી છે, ભગવંત માનજી છે, આ લોકો કેમ આ મુદ્દા ઉપર કશું બોલતા નથી? આપના આટલા નેતાઓ છે, આટલું બધું થઈ રહ્યું છે, એવી સ્થિતિની અંદર કેમ એવું થઈ રહ્યું છે કે મોટા નેતાઓ નથી બોલતા? તો મને એવું લાગે છે કે એ બી એક ખેડૂતોનું ખેડૂતોનું પ્રેશર પણ છે કે તમે અહીંયા આવો, અને એના માટે જ એકત્રીસ તારીખે એનો જે કાર્યક્રમ છે ગોઠવવામાં આવ્યો છે. મને એવું લાગે છે કે આજે કરદા પ્રથા આંદોલન વાળું એક આખું મોમેન્ટમ ઊભું થયું આખા રાજ્યની અંદર, ખેડૂતોની અંદર પણ એક આશા જાગી છે અને બંને પક્ષ બીજા બી જે આપ કહો છો કે રાજકીય શું અસર થશે, આપને તો ચોક્કસ એમની લડાઈ છે, એમને એ લડાઈમાં ઉતરી ચુક્યા છે એટલે એમને લડવી પડશે, પણ આ લડાઈને બીજા દ્રષ્ટિએ નાખવામાં, બીજી જગ્યાએ વાળવામાં આપણે હવે બે ફેક્ટર્સ સામે લડવાનું છે. હું એક કોઈ બાજુથી કોઈ બાજુ વળ્યા હોય, જો સ્પષ્ટ રીતના કહીએ તો ભારતીય જનતા પાર્ટીની જે કેબિનેટ વિસ્તરણ છે એ બી મને એવું લાગે છે કે આ એક એનો જ હિસ્સો છે કે આખી વાતને હવે કંઈક બીજી જગ્યાએ ડાયવર્ટ કરીએ અને એ આખી ડાયવર્ટ કર્યા પછી બીજી બીજી તરફ કોંગ્રેસ અઠ્યાવીસ તારીખે એમણે જાહેરાત કરી છે કે અમે હવે હળદરમાં જશું, તો અત્યાર સુધી કેમ નહોતા કે આ પ્રશ્ન પણ એક ઊભો થાય છે. આ પ્રશ્ન જ્યારે ઊભો થાય છે તો કારણ કે ત્રીસ વર્ષથી હતું આ પ્રથા, કઈ આજકાલની નથી. કોંગ્રેસ ત્રીસ વર્ષથી અહીંયા છે, છતાં બી એમને પણ જગાડવાનું, એમને પણ દોડાવવાનું કામ એ આમ આદમી પાર્ટીએ કર્યું છે એવું મને લાગે છે. જી બેન.
તમને લાગે છે કે જેમ કે ભારતીય જનતા પાર્ટી એમ કહી રહી છે કે આમ આદમી પાર્ટી ખેડૂત પોલિટિક્સ કરી રહી છે, તો આમાં કોઈ પોલિટિક્સ છુપાયેલું હોય ખેડૂતોનું નામ લઈને, એવું કંઈ તમને લાગી રહ્યું છે?
હા, બિલકુલ. મને મને લાગે છે કે હા, એમની વાત સાચી છે, એમાં કંઈક કશું ખોટું નથી. ખેડૂત પોલિટિક્સ કરી રહી છે અને આનાથી અંતે ફાયદો મને લાગે છે કે ખેડૂતોનો જ છે. કારણ અત્યાર સુધી શું થતું હતું કે ખેડૂત સંઘ, કિસાન સભા, આવું બીજેપીની જ વિંગો બનતી હતી અને બીજેપીની વિંગો બનતી હતી, થોડુંક મુદ્દો ચડાવીને બંધ કરી દેતી હતી. આવું મારા ખ્યાલથી ઇતિહાસમાં પહેલી વાર છે કે એક મુદ્દાને પકડીને ખેડૂતોને ન્યાય અપાવવા માટે છેલ્લા બાર તેર દિવસથી, દિવાળીના દિવસે પણ મુદ્દો ઉછાળીને રાખ્યો હતો, મુદ્દો બનાવીને રાખ્યો હતો, લોકોની વચ્ચે એ વાતને છોડી નથી, કોઈ સેટલમેન્ટ કર્યું નથી. આ વસ્તુ એક પ્રજાના મનમાં જાય છે. કોંગ્રેસ હોત તો અત્યારનું મૂકી દીધું હોત કે ભાઈ ચલો આપણા બે જણા જતા રહ્યા, હવે આપણે એમને છોડાવવા માટે વકીલોને ઉતારીએ અને કામ પતી ગયું. એવું નથી, એવું મને નથી દેખાતું. છેલ્લા પંદર વીસ વર્ષની પોલિટિકલ જર્નીની અંદર એવું મને કોઈ આંદોલન દેખાયું નથી કે જેને રાજકીય આંદોલન, જે વર્ગોના આંદોલન છે, સમાજના આંદોલન છે, એને સાઈડમાં મૂકી દઈએ, પણ એક મુદ્દો પકડીને ખેડૂતો માટે આ રીતના લડાઈ લડતા કોઈ સેટલમેન્ટ કર્યા વગર, તો ભારતીય જનતા પાર્ટી અહીંયા સાચું કરી છે અને એમની પાસે આનો કાઉન્ટર પણ હશે એવું મને લાગે છે. કેબિનેટ રિશફલિંગ એક એનો જ એક પાર્ટ છે. જી બેન.
જેમ એક નરેટિવ એ પણ સેટ કરવામાં આવી રહ્યું છે કે જેમ હાર્દિક પટેલે પાટીદાર આંદોલન કર્યું અને લાઇમલાઇટમાં આવ્યા, એવી રીતે પ્રવીણ રામ કે રાજુ કરપડા આ આંદોલનના થકી લાઇમલાઇટમાં આવવાનો પ્રયાસ કરી રહ્યા છે. તમે આ વિશે શું વિચારો?
મને મને હસી આવે છે આ બાબતની, કારણ કે ગુજરાતમાં રહેનારા લોકો ઈસુદાન ગઢવીને ઓળખે છે, ગોપાલ ઇટાલિયાને ઓળખે છે, પ્રવીણ રામને ઓળખે છે, યુવરાજસિંહને ઓળખે છે, મનોજ સોરઠિયાને ઓળખે છે, સાગર રબારીને ઓળખે છે, રાજુ કરપડાને ઓળખે છે. ઘણા બધા નામ છે જે લોકો ખેડૂતો માટે આખું જીવન આપી ચૂક્યા છે. સાગરભાઈ રબારી છે, ત્રીસ વર્ષથી એમણે પોતાના ખેડૂતોનું એક પણ આંદોલન ગુજરાતમાં એવું નહીં હોય કે જેના પક્ષમાં એ સાગરભાઈ ઊભા નથી રહ્યા. તો મને નથી લાગતું કે આ વાતમાં કોઈ દમ છે.
છે, લાઇમલાઇટમાં પહેલાથી જ છે, એવું કંઈ નથી. રાજુભાઈ કરપડા જ્યાંથી જે પોતાની સીટથી લડ્યા હતા ત્યાં ખૂબ જ નજીવા માર્જિનથી એમને પોતાની સીટ ગુમાવી છે અને એમની સામે જે કોંગ્રેસના દિગ્ગજ નેતા ગણાતા હતા એ ત્રીજા નંબર ઉપર હતા, રાજુભાઈ બીજા નંબર ઉપર હતા. તો લાઇમલાઇટમાં ઓલરેડી છે. ઘણા લોકોને નહોતી ખબર, એ લોકોને થોડી ખબર પડી તો દસ જણાને ખબર હતી, બે જણા બીજાને ખબર પડે તો બાર જણા ટોટલ ખબર જ છે. તો બે માં વધવાની કે લોકપ્રિયતા માટે, અને જેને બી એવું લાગે છે, હું એ લોકોને બી કહીશ કે તમે બી ત્રણ ચાર મહિના જેલ જઈ આવો, તમારી બી લોકપ્રિયતા થઈ જશે, પણ એ શક્ય એમના માટે નથી. આ ખૂબ હાસ્યાસ્પદ છે અને ખૂબ વિચિત્ર વાત છે કે ખેડૂતો માટે લડતા વ્યક્તિઓ એ આપણા રાજ્યના, આપણા ખેડૂતોના સમાજમાં હીરો હોવા જોઈએ, એની જગ્યાએ એમને ઉતારવા માટે જે કોઈ મહેનત કરતું હોય એ યોગ્ય નથી મારી દ્રષ્ટિએ. પછી દરેકનો પોતાનું મંતવ્ય હોય છે, એ રાખી શકે છે.
તમને લાગે છે સૌરાષ્ટ્રમાં આમ આદમી પાર્ટી હવે સ્ટ્રોંગ થઈ રહી છે?
અત્યારે ઘણું બધું વહેલું છે કેવું, પણ જો આ આ રીતના જ લડાઈ લડતા રહ્યા તો સંભાવના ઘણી મોટી છે. સંભાવનાથી હું નકારી નથી રહ્યો, પણ અત્યારે એવું કેવું કે ના ના ખૂબ મજબૂત છે એવું અત્યારેની સ્થિતિમાં નથી.
કેજરીવાલજી ગુજરાતમાં આવવાના છે અને એક બાજુ જગદીશ વિશ્વકર્મા છે એ હવે પ્રદેશ અધ્યક્ષ બની ગયા છે. તો તમને લાગે છે કે આ તમામ રાજકીય હલચલોમાં કોંગ્રેસ ક્યાંક પાછળ રહી ગઈ છે?
હમ
કેમ કે બંને પક્ષમાં કંઈક ને કંઈક થઈ રહ્યું છે, કોંગ્રેસમાં કોઈ અપડેટ નથી આવી રહી.
કોંગ્રેસ એક દિશાહીન પાર્ટી છે, જેટલું મારી મારી સમજણ છે, જે રીતના જોઈએ એ કોઈ કાર્યક્રમ કરીને પછી ઊંઘી જશે, પાછા ક્યારે ક્યારે જાગશે એનું ખબર નથી. ઓચિંતા પછી પાછું યાદ આવશે ક્યારેક તો પાછા આવી જશે. અને કોંગ્રેસની અંદર નેતૃત્વનો ખૂબ મોટો અભાવ છે. હું વ્યક્તિગત રીતના ઘણા બધા લોકોને ઓળખું છું, મેં જોયા છે જે કામ કરવાની શૈલી છે કોંગ્રેસની, કાર્યકર્તાઓ ખૂબ સારા છે, એમાં હું ક્યારેય નકારી નથી રહ્યો. ત્રીસ ત્રીસ વર્ષો સત્તામાં રહ્યા વગર સત્તાની સામે લડતા રહેવું એ કોંગ્રેસના કાર્યકર્તાઓ જ કરી શકે છે, એ વાતનું એવું ચોક્કસ છે, એમાં કોઈ બેમત નથી. પણ નેતાઓ જે કોંગ્રેસને મળ્યા છે એ મોટા ભાગના એવા છે કે જે એટલા બધા સ્વાર્થમાં ડૂબેલા છે કે જેમને પ્રજાહિત અને એ એવા કાર્યકર્તાઓ જેમણે પોતાનું આખું સર્વસ્વ જીવન આપી દીધું એમની બી કોઈ પરવા નથી. તો ત્યાં જ્યાં સુધી સંગઠનની અંદર આપ મિત્રતાવાળી ભાવના ના આવે એ ત્યાં સુધી મને નથી લાગતું કે કોંગ્રેસ કોઈ દિશા પકડી શકશે. આજે બી મને એવું લાગે છે કે જેટલા ઘણા બધા કોંગ્રેસી લોકો સાથે વાત થતી હોય છે, તો ભરતસિંહજી સોલંકીનું જે ગ્રુપ છે, અમિતભાઈ એમાંથી આવે છે અને બીજા બીજા ગ્રુપમાંથી છે, ત્રીજા ગ્રુપમાંથી છે. કોંગ્રેસનો માણસ ક્યાંય નથી, ગ્રુપના બધા માણસો છે. જી બેન.
તો આ હતા આપણી સાથે અનુપ શર્મા. ધન્યવાદ અનુપભાઈ, અમારી સાથે જોડાવા બદલ.
વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.